જય હિન્દ, જય સંવિધાન. મિત્રો, વરિયાવમાં જે દુઃખદ ઘટના બની, બે વર્ષનો કોઈનો માસૂમ દીકરો જે ખુલ્લી ગટરની અંદર મૃત પામ્યો, એક તંત્રની બેદરકારીના કારણે મૃત પામ્યો. જે ઘટના બાબતે મૃતક કેદારના પિતાનો મારા ઉપર ફોન આવ્યો કે ભાઈ, આવી એક દુઃખદ ઘટના બની છે, એમ છતાંય પોલીસ ગુનો નથી દાખલ કરતી, એફઆઈઆર નથી લેતી. એ આક્રંદ સાથે મારી મારી ઉપર એમનો ફોન આવ્યો. ઘટના બન્યાના પચીસ પચીસ કલાક થઈ ગયા, ડેડ બોડી મળ્યાના પાંચ પાંચ કલાક થયા બાદ પણ જ્યારે ગુનો દાખલ ના કરવામાં આવ્યો ત્યારે એક મૃત મૃતકના પિતા એ આ સિસ્ટમથી કેટલા પીડાતા હશે એ પીડા આપણે મહેસૂસ કરી શકીએ. એટલા માટે જ્યારે એમનો ફોન આવ્યો, હું સ્વીમેર ગયો. પોલીસ તંત્ર દ્વારા જે એઝ યુઝ્યુઅલ કરવામાં આવે રકઝક કે ભાઈ, અમે તો ગુનો દાખલ કરીએ જ છીએ, પણ ગુનો દાખલ કરવામાં નહોતો આવ્યો પાંચ કલાક થયા એમ છતાં પણ. થોડીક રકઝક બાદ આખરે આપણે સાપરાધ મનુષ્ય વધ બીએનએસ ની ધારા એકસો પાંચ મુજબ કાયદેસર ગુનો દાખલ કરાવ્યો છે મનપાના જે તે અધિકારીઓ વિરુદ્ધ. ન્યાયિક કાર્યવાહી અને ન્યાયિક તપાસ એ પોલીસ કરશે એવી આશા રાખીએ છીએ. અને અહીંયા એક મનોમંથનનો વિષય છે આપણા બધા માટે, કારણ કે આ સિસ્ટમની અંદર આપણે ક્યારે શીખ લેશું, ક્યારે બોધપાઠ લેશું, આપણે ક્યારે સુધરશું? સિસ્ટમ તો આપણે સુધરશું તો પછી સુધરશે કે આવી આવી દુર્ઘટનાઓ બને, આપણા બાળકો સળગીને મરે, આપણા બાળકો ડૂબીને એમનું અવસાન થાય, આપણા બાળકો ગટરમાં પડી જાય, અને એમ છતાં આપણે કોઈ બોધપાઠ લેવા માટે તૈયાર જ નથી. આપણો આત્મા ક્યારેય જાગતો જ નથી. તક્ષશિલા જેવી દુર્ઘટના બની, હરણી બોટકાંડ બન્યું, એમાં નાના બાળકો છે એ જીવતા ડૂબ્યા. ટીઆરપી ગેમઝોનની હત્યાકાંડ થયો. આજે ગટરના ઢાંકણા ખુલ્લા હોય, તંત્રની બેદરકારી, આપણા બાળકો મૃત્યુ પામ્યા. એમ છતાંય આપણે ક્યારેય બોધપાઠ એમાંથી નથી લેવો, કેમ કે દીકરો કોનો છે? દીકરો આપણો તો છે નહીં, બરાબર? દીકરો કેદાર એ કોઈક બીજાનો છે, આપણી રાધિકા છે, આપણો કાનો છે, તો એ આપણા છોકરા હારે થાય તો આપણે બોધપાઠ લઈએ, બાકી બોધપાઠ ના લઈએ. તો શીખવું પડશે. આવી ઘટનાઓ ક્યાં સુધી આપણે સહન કરવાની છે? ક્યાં સુધી આપણા દીકરાઓ છે એ આ રીતે જ મૃત્યુ પામશે? બોધપાઠ લેવાની અત્યંત આવશ્યકતા છે. એનું કારણ મુખ્ય એ છે કારણ કે આપણે હરેક જગ્યાએ ટોપ રેન્કમાં રહીએ. સુરત તો કે સ્માર્ટ સિટીમાં એક નંબર, સુરત તો કે સ્વચ્છ સિટીમાં એક નંબર, ટેક્સ પેઇંગમાં સુરત જેટલો વેરો કોઈ નથી ચૂકવતું. એસએમસી એ સૌથી સમૃદ્ધ મહાનગરપાલિકા છે આખા ગુજરાતની અંદર, એમ છતાંય જો ગટરના ઢાંકણા બાબતે તમે ફરિયાદ કરો તો એક એક અઠવાડિયા સુધી કોઈ ગટરનું ઢાંકણું પણ બંધ કરવા આવે નહીં. હવે સ્વાભાવિક છે, કોઈ પણ વ્યક્તિ મંદબુદ્ધિના કોઈ વ્યક્તિ હોય એમને પણ એ આઈડિયા આવી જાય કે જો ગટર હોય એને ખુલ્લી રાખવામાં આવે, એ ગટરની અંદર કોઈ પડે તો કરંટ જે ફ્લો હોય એના આધારે એનું મૃત્યુ જ થઈ જાય. એ તો બે વર્ષનો બાળક હતો, કદાચ બાર વર્ષનો તરુણ હોય ને તો એનું પણ એમાં મૃત્યુ જ થાય. તો એવી ઘટનાની જાણકારી હોવા છતાં આજે સિસ્ટમમાં ચોરો બેઠા છે ને, એને કોઈ કામ ધંધો જ નથી કરવો. અને આજ મનપાના અધિકારીઓ છે ને, એ એક થી પાંચ તારીખ હોય ને મહિનાની શરૂઆતની, ત્યારે લારી ગલ્લા, ગેરકાયદેસર દબાણો, આ તમામના હપ્તા લેવા પહોંચી જાય. તમે તમારા ઘરની બહાર નાનું એવું બાંધકામ ચાલુ કરો ને તો ત્યાં હપ્તો લેવા પહોંચી જશે, ત્યાં ઉઘરાણી કરવા આવી જશે. એ ક્યારેય એ નહીં ચૂકે. એને એ ખબર હશે કે કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થાય છે, કેમ કે હપ્તો લેવાનો છે. પરંતુ કોઈ જગ્યાએ કચરાના ઢગલા છે, કોઈ જગ્યાએ આવા ગટરના ઢાંકણા ખુલ્લા છે, જે જીવલેણ છે, લોકોના આરોગ્ય માટે જોખમી છે, એ વસ્તુ છે, તો એમાં ક્યારેય મનપાના કર્મચારીઓ છે એ કાર્યવાહી નહીં કરે. મનપાના કર્મચારીઓને એક બેઠા પગાર ખાવા જોઈએ છે, કારણ કે જ્યારે જ્યારે એમના ઉપર કોઈ પણ કમ્પ્લેન કરવામાં આવે તો ઓનલાઈન કમ્પ્લેનની એક સિસ્ટમ છે એસએમસી ની અંદર કે કોઈ પણ વ્યક્તિ ફોટો પાડી અને ઓનલાઈન ફરિયાદ કરે અને એ વ્યક્તિને ખબર ના હોય એ પહેલા તો ફરિયાદ ડિસ્પોઝ થઈ ગઈ હોય, એનો નિકાલ કરી દીધો હોય, ફરિયાદનો હકીકતમાં કોઈ નિકાલ જ ના થયો હોય. એટલે એક ડેકોરેશન માટે સિસ્ટમ ગોઠવેલી છે કે તમે વોટ્સએપ નંબર ઉપર ફરિયાદ કરો, તમે એસએમસી ની એપ્લિકેશનમાં ફરિયાદ કરો. એવી ફરિયાદ તો ત્યાંના સ્થાનિકોએ વરિયાવમાં કેટલી ફરિયાદ કરેલી હતી ઢાંકણા બાબતે, પણ એમ છતાંય કોઈ કાર્યવાહી ના થઈ. આજે સફાળું તંત્ર જાગ્યું છે, નવી ત્યાં કુંડી બને છે, ત્યાં અહીં આગળ જેટલા ગટરના ઢાંકણા ખુલ્લા હતા એ તમામના ગટરના ઢાંકણા છે એને ઢાંકી દેવામાં આવ્યા છે. અરે રોગ થઈ ગયા પછી એનો ઉપચાર થોડો કરવાનો હોય, ઉપચાર તો પહેલા કરવાનો હોય જેનાથી રોગ જ ના થાય. તો હવે તંત્ર સફાળું જાગશે. તંત્ર જાગે કે ના જાગે, પણ તો આપણો જાગવાનો સમય આવી ગયો છે. આપણે આ સિસ્ટમમાં શીખવું પડશે કે જો આપણે સજાગ નહીં થઈએ, આપણે પ્રશ્ન નહીં પૂછીએ ને, તો આપણા દીકરાઓ છે એમનું મોત તો થશે જ, નાની વય હોય કે મોટી વય હોય, પરંતુ એ મોત થયા, દુઃખદ મોત થયા પછી તમારી ફરિયાદ પણ પોલીસ તંત્ર નહીં નોંધે. પોલીસ ફરિયાદ નોંધવા માટે ગલ્લા તલ્લા કરશે, રાજકીય ફોન તમારે લગાવવા પડશે અને રાજકીય પ્રેશરના આધારે તમારી એફઆઈઆર નોંધાવવામાં પણ નહીં આવે. અને એ એફઆઈઆર નોંધવા માટે તમારે અલગથી નારા લગાવવા પડશે કે એફઆઈઆર દાખલ કરો, અમને ન્યાય આપો. આ નારાઓ લગાવીને તમે હડતાલ ઉપર પલોઠી વાળી જમીન ઉપર બેસીને નારા લગાવશો ને તો એ તમારો ખાલી ગુનો દાખલ થશે. અને ગુનો દાખલ થયા પછી આમાં જે તપાસ છે ને એમાં હજી કેટલા ગલ્લા તલ્લા થાય ને એ તો હું આ લાઈવ આવી અને અવારનવાર અપડેટ અપાવશું. તંત્રને અપાવે કે ના અપાવે, પણ ન્યાયિક કાર્યવાહી કરીને મેહુલ બોઘરા છે, આ મૃતક છે, એના પિતાને અને એના પરિવારને ન્યાય ચોક્કસથી આવશે, અપાવશે. આમાં ચાર પાંચ લાખનો તંત્ર લોલીપોપ આપી દે કે ભાઈ ચાલો તમારા દીકરાનું અવસાન થઈ ગયું ને પાંચ લાખ રૂપિયા તમે પકડી લો, એટલે આવા લોલીપોપ આપવાની સિસ્ટમ છે. સિસ્ટમને કહેવાનું છે કે દૂર રહેજો અને લોકોને કહેવાનું છે કે દૂર રહેજો, કારણ કે આવા લોલીપોપ અગેન એન્ડ અગેન આપી આપીને પાંચ પાંચ લાખના અને તમારા દીકરાઓ છે ને એમના જીવ સાથે ખેલવામાં આવે છે. તો તંત્ર ન્યાય આપે કે ના આપે, મેહુલ બોઘરા હર હંમેશ મૃતક છે એના પિતાની સાથે છે. ન્યાયિક લડાઈ લડશું અને હજી આમાં કેટલી સિસ્ટમ ગલ્લા તલ્લા કરે છે ને એનો અપડેટ હું તમને આપતો રહીશ. જય હિન્દ, જય સંવિધાન, ભારત માતા કી જય. ધન્યવાદ.